ડાંગના સાપુતારામાં ભેખડ ધસી પડવાની ઘટના. સાપુતારાના ઘાટ માર્ગ પર ગણેશ મંદિર પાસે ભેખડ ધસી પડી. આ ભેખડ ધસી જવાને કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો. સાપુતારા પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે અને એક તરફનો રોડ ખુલ્લો કરાવાયો છે. જો કે જેસીબીની મદદથી પથ્થરો હટાવવા માટેની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. તો ડાંગના સાપુતારામાં ભેખડ ધસી પડવાના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો, પરંતુ હાલમાં તો રોડ પર જે કાટમાળ પડ્યો છે, જે પથ્થરો પડ્યા છે તેને હટાવવાની કામગીરી ચાલી રહી છે. જેસીબીની મદદથી આ પથ્થરો હટાવવાની કામગીરી છે અને રોડને ખુલ્લો કરવામાં આવ્યો છે એક તરફનો. આ ભેખડ ધસી જવાને કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો. સાપુતારા પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે અને એક તરફનો રોડ ખુલ્લો કરાવાયો છે. જો કે જેસીબીની મદદથી પથ્થરો હટાવવા માટેની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. તો ડાંગના સાપુતારામાં ભેખડ ધસી પડવાના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો, પરંતુ હાલમાં તો રોડ પર જે કાટમાળ પડ્યો છે, જે પથ્થરો પડ્યા છે તેને હટાવવાની કામગીરી ચાલી રહી છે. જેસીબીની મદદથી આ પથ્થરો હટાવવાની કામગીરી છે અને રોડને ખુલ્લો કરવામાં આવ્યો છે એક તરફનો.